જસદણ શહેરની અંદર આવારા તત્વોએ મચાવ્યો આતંક. જસદણના ગોકુળનગર ચોક વિસ્તારમાં ઇલેક્ટ્રિકનો ધંધો કરતા વેપારીની દુકાનમાં મોડી રાત્રે આવારા તત્વોએ મચાવ્યો આતંક. સીસીટીવીમાં સ્પષ્ટપણે આવારા તત્વો નજરે દેખાઈ રહ્યા છે. પેટ્રોલ છાંટીને સળગાવ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. આવારા તત્વો પેટ્રોલ ક્યાંથી લઈ આવ્યા હતા તે પણ એક ચર્ચાનો વિષય છે. આવારા તત્વો દ્વારા લાખો રૂપિયાનું નુકસાન કર્યું છે. જે પ્રમાણે ફરિયાદી સલીમભાઈ પડિયાળીની, હું ઇલેક્ટ્રિકનો ધંધો કરું છું, મોડી રાત્રે આવારા તત્વોએ દારૂ પીને મારો સામાન સળગાવ્યો છે તેવી ફરિયાદ નોંધાવી છે. બે આવારા તત્વો આતંક મચાવતા હતા અને મારો ઇલેક્ટ્રિકનો સામાન સળગાવી દીધો તેવો ફરિયાદમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરાયો છે. થોડા દિવસ પહેલાં જ આવી રીતે ઘટના બની હતી. પેટ્રોલ પંપ પર પેટ્રોલ પંપના કોમ્પ્યુટર અને અન્ય ચીજવસ્તુઓની થઈ હતી તોડફોડ. પોલીસે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી.
મારું નામ સલીમ અજીતભાઈ પરિયાણી, રહું છું ગોકુલ ચોકમાં, ઇલેક્ટ્રોનિકનો વેપાર કરું છું. અને રાતે 11:30 વાગે આ બે લોકો ફૂલ દારૂ પીને એ લોકો આવેલા હતા, તોડફોડ કરી અને ડેલો તોડી નાખ્યો, મશીન બધું તોડી નાખ્યું. પછી મારા પાડોશીએ કીધું એટલે હું બહાર નીકળ્યો. બહાર નીકળ્યો એટલે મેં જોયું કે આ બધું તોડફોડ કરેલ. એક છોકરાને હું લઈ અને પોલીસ સ્ટેશને કેસ કરવા આવ્યો. પછી એમાં કરણ નામના વ્યક્તિએ દારૂનો વેપાર કરે છે, એને મને એમ કીધું કે સવાર સુધીમાં તારું મકાન હળગશે. એટલે 5:30 વાગ્યે એને હળગાવ્યું. એ જગ્યાએ મારા પાડોશી બે જણા દોડ્યા, એ ભડકો ને બધું શાંત કર્યું અને પાછો હું બીજી વાર ફરિયાદ કરણના નામની લખાવવા આવ્યો છું.
રાત્રે ફરિયાદ કોના નામે લખાવી હતી?
રાતે ફરિયાદ લખાવી હતી. એ લોકો બે હતા, એ છોકરોની એમાંથી એક છોકરો હાજર છે અને એક છોકરો હજી નથી હાજર.